હા તો નમસ્કાર મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું મારુતિની Ertiga car. કાર ખૂબ જ સારી કન્ડિશનમાં છે. વાત કરીએ માલિકનો મોબાઇલ નંબર ક્યાં જોવા મળશે, કારની કિંમત, તો તે બધું આપણે વિડીયોમાં આગળ જાણીએ. અને જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને જરૂરથી લાઇક પણ કરી દેજો. હવે જો તમારે પણ કોઈ પણ કાર અથવા બાઇક વેચવાની હોય તો તમે જાહેરાત આપવા માંગતા હોય તો નીચે જે પટ્ટીમાં નંબર આપેલ છે તેના પર કોન્ટેક કરી શકો છો અને નીચે જે પટ્ટીમાં નંબર આપેલ છે તે માત્ર જાહેરાત માટેનો જ છે. વાત કરીએ Ertiga કારની, તો આ કાર 2020નું મોડલ છે, એટલે કારની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજી બંને જોવા મળશે અને આ કાર ફર્સ્ટ ઓનર કાર છે. કાર ખૂબ જ ઓછી આવેલી છે. કાર માત્ર 93,000 કિલોમીટર જ ચાલેલી છે. કારમાં AC, power steering, power window બધું પરફેક્ટ છે અને કારની અંદર તમને એન્ડ્રોઈડ સ્ક્રીન પણ જોવા મળશે અને કારમાં ક્યાંય કાટસડો જોવા નહીં મળે અને કારમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકે જણાવ્યું છે. અને કારના માલિકના મોબાઈલ નંબરની વાત કરીએ તો માલિકનો મોબાઇલ નંબર છે 9998107701. હવે વાત કરીએ આ કારની કિંમતની, તો માલિકે આ કારની કિંમત 9,20,000 રાખેલ છે. જો તમારે આ કાર લેવી હોય તો માલિકનો કોન્ટેક કરી શકો.